ભગવાનને પહેલા પહેરાવે જો ભગવાન નમી ગયા લો. આ કળિયુગ છે ને એટલે. હવે બોલે રામચંદ્ર ભગવાન કી, સીતારામ ભગવાન કી.
આમ જ રાખીશ આમ. અહીં તમે ફૂલ નો ઉડાડી નાખતા હો, રાખજો.
હે પેલે ઉભા રહેજો બાપા. હે પેલે મંગલ સોનાના દાન દેવાય રે પેલે મંગલ. અને માનો પ્રવેશ રામાયણમાં સાહેબ. ભગવાન રામ પુષ્પ ચૂંટી રહ્યા છે અને માં કેવા દેખાય? અવસર સીતા તયા.
શ્રી રામ જય રામ જય જય રામ.
આરતી રોજ ઉતારું રે, આરતી રો હે તિલક કરો રો રે.
કાજળ કારું રે.
રૂક્ષ્મણી પાર્કમાં આજે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વક્તા શ્રી સીતારામ બાપુ, તમે આજે વક્તા તરીકે આજે અહીંયા જે લોકોને કથા સંભળાવો છો, તો શું કહેશો? કથાનો જે આ સાર છે એમાં શું કહેશો તમે?
જય શ્રી રામ. સારમાં એ છે કે રામકથા એટલે હરિભજન કરી રહ્યા છીએ. એના અંદર એક જ સાર છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. હરિભજન કરવાથી જાગૃતિ આવે છે, લોકોને સંસ્કાર આપણે આપીએ છીએ અને ભગવાનનું ભજન કરીએ છીએ. જ્યાં જ્યાં આવી રામકથાઓ થાય છે, ઠીક બે હેતુ છે કે પીપળ પૂજન મેં ચલી અપને તન કે કાજ, પીપળ પૂજ્ય હરી મિલે એક પંથને દો કાજ. તો આના અંદર બે ફાયદા છે કે માનો કે આપણું સંસ્કૃતિ જાગૃત રહે છે, સંસ્કૃતિના માટે આપણે રામકથા કરી રહ્યા છે, સારા વિચારો આપણા યુવાનો સુધી પહોંચે છે, સારા વિચારો દીકરી સુધી પહોંચે છે, રામ રાજ્ય જીવન કેવી રીતે જીવવું, ઘરમાં કેવી રીતે રામ રાજ્ય લાવવું, એના સારા વિચારો બધા કથાકારો દ્વારા આ અર્પણ કરવામાં આવે છે. અને ભગવાન હરેકના હૃદયના અંદર મારો વાલો વસવાટ કરે અને હરેકનું જીવન મંગલમય બને અને હરેકના ઘરમાં રામ રાજ્ય થાય એવી ગાદી ઉપરથી મારી પરમાત્મા એક પ્રાર્થના છે મારી.
લોકોએ અહીંયા તમે વ્યસન મુક્તિનું પણ તમે અંદર કથાની અંદર કહો છો, તો લોકો વ્યસન મુક્ત થઈ શકે છે?
આ વ્યસન મુક્ત થઈ શકે છે, લોકોને પ્રાર્થના કરીએ છીએ. અને હું એટલું માનું છું આપણે કે ચાલો બધા શીખી શકતા નથી, પણ જેને પણ ઉતાર્યું છે, કદાચ વ્યસન છોડી ના શકે પણ વ્યસન કરવા જાય ને યાદ આવે બાપુ કથામાં આવું કહેતા હતા, એમાંય 5 મિનિટ એનું મન રોકાઈ જાય, એમાં પણ આપણા માટે વ્યસન મુક્તિ જેવું લાગે છે મને તમને.
રૂક્ષ્મણી પાર્કમાં આજે 8/3/2025થી જે આયોજન કરવામાં આવ્યું, રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને શેના લાભાર્થે આયોજન કરવામાં આવ્યું છે અને સોસાયટીના તમામ રહીશો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એના વિશે થોડીક માહિતી આપશો.
જય સિયારામ. રૂક્ષ્મણી પાર્ક હળવદ શ્રી રામપારાયણ યજ્ઞ, રામ ભરોસે રામપારાયણ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં કથાના મુખ્ય વક્તા સીતારામ બાપુ છે અને એ 8/3/2025થી આ કથા રૂક્ષ્મણી પાર્કની અંદર શરૂ છે, જેના તમામ રૂક્ષ્મણી પાર્કના રહીશો આ કથાની અંદર જોડાયેલા છે, કથાનું રસપાન કરી રહ્યા છે અને આજુબાજુની સોસાયટીમાંથી પણ ઘણા બધા લોકો કથાનું રસપાન કરવા માટે આવી રહ્યા છે. અહીં સીતારામ બાપુનું જે વક્તવ્ય છે, કથાનું જે રસપાન કરાવે છે એ ખૂબ જ સરસ અને ખૂબ જ પ્રેરણાદાયી છે. અને જેમાં આજે કથાનો આઠમો દિવસ છે, એની અંદર રામ લગ્નોત્સવનું આયોજન પણ કરવામાં આવેલું છે અને આ કથામાં રૂક્ષ્મણી પાર્કના તમામ રહીશોએ ખૂબ સાથ સહકાર આપેલો છે અને આમનામ આ કથા 16 તારીખ સુધી ચાલનારી છે. જય સિયારામ.
હલો, જય સીતારામ. અહીંયા રૂક્ષ્મણી પાર્ક સોસાયટીમાં પારાયણ ગોઠવાયું છે અને મસ્ત અહીંયા વક્તા છે અને સારું આયોજન કરેલું છે બધા સોસાયટી વાળાએ. બસ, મેં કીધું હવે.